હેલો સ્ટુડન્ટ્સ, આજે સ્તર લેયરનો પરિચય. એની અંદર કોઈ એક સ્પેસિફિક પાથ પર કોઈ સર્કલને મૂવ કરાવવાનો છે, તો એના માટેનું આપણે જે છે પ્રેક્ટિકલ કરવા જઈ રહ્યા છે. તો એના માટે સૌપ્રથમ સિન્ફિંગ સ્ટુડિયો ઓપન કરો. સિન્ફિંગ સ્ટુડિયો ઓપન થઈ ગયા બાદ આપણે અહીં જે પાથ ડ્રો કરવા માટે એસપી લાઇન ટૂલ છે, જે બી લાઇન ટૂલ તરીકે પણ ઓળખાય છે, એના પર ક્લિક કરવાનું છે. માઉસ પોઇન્ટરને તમે આઇકન ઉપર લઈ આવશો એસપી લાઇનના, એટલે મેસેજ બોક્સ અપિયર થશે, એમાં લખેલું હશે SP line tool. SP line tool પર ક્લિક કર્યા બાદ અહીંયાથી જે વર્ટેક્સ હેન્ડલ્સ છે, બરાબર, એને ડિસસિલેક્ટ કરી દેવાનું છે અને ત્યારબાદ લેયર ટાઈપમાંથી ત્રીજું લેયર આઉટલાઇન લેયર સિલેક્ટ હોવું જોઈએ. હવે આપણે અહીંયા પાથ ડ્રો કરવા માટે એક લાઈન ડ્રો કરશું. તો એના માટે હું અહીંયા લાઈન સ્ટાર્ટ કરું છું, અહીંયા ક્લિક કરું છું જ્યાંથી મારે લાઈન ડ્રો કરવાની શરૂઆત કરી છે. ત્યારબાદ અહીંયા ફરીથી હું ક્લિક કરું છું. પછી જ્યાંથી મેં લાઈન ડ્રો કરવાની શરૂઆત કરી છે માઉસ પોઇન્ટર ત્યાં લઈ આવીશ. પછી માઉસની રાઈટ ક્લિક પ્રેસ કરીશ એટલે મેનુ અપિયર થશે, એમાંથી લૂપ એસપી લાઈન ઉપર ક્લિક કરીશ. હવે જે આ ડક દેખાય છે, તો ડકને આવી રીતે મૂવ કરાવવાથી ઉપર નીચે આવી રીતે મૂવ કરાવશો, બરાબર, એટલે આવો જે પાથ છે ઓવલ ટાઈપનો એ રેડી થઈ જશે. આ પાથ રેડી થઈ ગયા બાદ ટ્રાન્સફોર્મ ટૂલ ઉપર ક્લિક કરવાનું છે. ટ્રાન્સફોર્મ ટૂલ પર ક્લિક કર્યા બાદ અહીંયા ન્યૂ એસપી લાઈન લખેલું છે, એના પર ક્લિક કરી, બરાબર, તમારે અહીંયા નામ આપી દેવાનું છે પાથ. પાથ નામ આપી દીધું. હવે આપણે સર્કલ ડ્રો કરવાનું છે. તો સર્કલ ડ્રો કરવા માટે હું અહીંયા સર્કલ ટૂલ ઉપર ક્લિક કરું છું. મેસેજ અપિયર થશે. જેવું જ તમે માઉસ પોઇન્ટર છે એ સર્કલ ટૂલ પર લઈ આવશો એટલે મેસેજ બોક્સ આવશે, સર્કલ ટૂલ એવું લખેલું. હવે સર્કલ ઉપર હું ક્લિક કરું છું અને અહીંયા જે કેનવાસ છે એમાં હું સર્કલ ડ્રો કરું છું. તમે જુઓ છો કે સર્કલ ડ્રો કર્યું છે. હવે સર્કલ ડ્રો થઈ ગયા બાદ ટ્રાન્સફોર્મ ટૂલ પર ક્લિક કરું છું. હવે અહીંયા તમે જુઓ છો સર્કલ અને પાથ બંને ઓબ્જેક્ટ છે એ એડ થઈ ગયા છે. હવે સર્કલ છે એના ઉપર રાઈટ ક્લિક કરવાનું છે. અહીંયા સર્કલ છે એના પર રાઈટ ક્લિક કરો સિલેક્ટ કરીને. ત્યારબાદ એનું મેનુ અપિયર થશે, એમાંથી ન્યૂ લેયર પર ક્લિક કરો. પાછું સબ મેનુ ઓપન થશે, એમાંથી ટ્રાન્સફોર્મ પર ક્લિક કરો અને ફરીથી રોટેટ ઉપર ક્લિક કરો. ફરીથી એકવાર સર્કલ ઉપર રાઈટ ક્લિક કરવાનું, એમાંથી ન્યૂ લેયર લેવાનું, એમાંથી ટ્રાન્સફોર્મ લેવાનું ને એમાંથી રોટેટ ઉપર ક્લિક કરવાનું, બરાબર, એટલે રોટેટ છે એ પણ એડ થઈ જશે.
હવે રોટેટ અને સર્કલ બંનેને સિલેક્ટ કરવાના છે, તો કંટ્રોલ કી પ્રેસ કરવાની કીબોર્ડમાંથી એમાં અને રોટેટ અને સર્કલ બંનેને સિલેક્ટ કરવાના. ત્યારબાદ રાઈટ ક્લિક કરવાનું એટલે મેનુ અપિયર થશે, એમાંથી ગ્રુપ લેયર પર ક્લિક કરવાનું. ગ્રુપ લેયર પર ક્લિક કરશો એટલે તમે જોશો અહીંયા ગ્રુપ ક્રિએટ થઈ ગયું છે. અહીંયા જે ટ્રાયંગલ દેખાય છે એના પર તમારે ક્લિક કરવાનું એટલે તમને ખબર પડશે કે આ ગ્રુપ લેયરની અંદર શું છે, તો રોટેટ અને સર્કલ. હવે સર્કલ અને પાથ, એને સર્કલ અને રોટેટ, આ સર્કલ છે અને આ રોટેટ છે, તો કંટ્રોલ કી પ્રેસ કરી રાખો, સર્કલ અને રોટેટ બરાબર બંનેને કંટ્રોલ કી પ્રેસ કરી સિલેક્ટ કરો અને આ સર્કલનું જે ગ્રીન ડક દેખાય છે વચ્ચેનું, કંટ્રોલ કી પ્રેસ કરી રાખવાની છે, એને આમ ડ્રેગ કરી જે આ રોટેટનું જે આ ડક છે બરાબર પાથ, એના પર હું આ મૂકી દઉં છું, એના પર જે છે મૂકી દેવાનો છે. હવે ત્યારબાદ અહીંયા ગ્રુપ ઉપર ક્લિક કરવાનું છે. ગ્રુપ ઉપર ક્લિક કરો. હવે કંટ્રોલ કી પ્રેસ કરો અને ગ્રુપનું આ જે ગ્રીન ડક છે એના પર ક્લિક કરો. કંટ્રોલ કી પ્રેસ કરી રાખવાની છે. ત્યારબાદ અહીંયા રોટેટ ઉપર ક્લિક કરો અને આ રોટેટનું આ બ્લુ ડક છે એના ઉપર ક્લિક કરવાનું છે. અને ત્યારબાદ કંટ્રોલ કી પ્રેસ કરી અને આ જે પાથ દેખાય છે એના ઉપર ક્લિક કરવાનું છે. આટલું થઈ ગયા બાદ ઓકે, ફરી એકવાર રિપીટ કરી દઉં છું. ઓકે, ગ્રુપ લેયરનું green duck control key press કરી, ત્યારબાદ રોટેટ લેયરનું blue duck control key press કરી રાખવાની અને ત્યારબાદ કંટ્રોલ કી પ્રેસ કરી અને પાથ ઉપર ક્લિક કરવાનું છે. હવે જે આ વર્કિંગ એરિયા છે કેનવાસ, અહીંયા તમારે રાઈટ ક્લિક કરવાનું છે, બરાબર? રાઈટ ક્લિક કરશો એટલે મેનુ અપેર થશે, એમાંથી લિંક ટુ એસપી લાઈન ઉપર ક્લિક કરવાનું છે. લિંક ટુ એસપી લાઈન પર ક્લિક કરશો એટલે સર્કલ છે ઓટોમેટિક પાથ ઉપર આવી જશે. ત્યારબાદ હવે અહીંયા જે છે ગ્રુપ ઉપર ક્લિક કરવાનું છે. ગ્રુપ લેયર છે એને સિલેક્ટ કરો. હવે આ સર્કલ છે એનું આ ગ્રીન ડક છે એને હું અહીંયા મૂવ કરાવું છું, તો તમે જોઈ શકો છો કે આ સર્કલ છે પાથ સિવાય ક્યાંય મૂવ થતું નથી, પાથની બારે પણ નથી જતું, અંદર પણ નહીં, પાથ ઉપર જ આ ઓબ્જેક્ટ છે એ મૂવ થાય છે, તમે જોઈ શકો છો. ઓકે, તો હવે આપણે જે આના પછીનો પોર્શન સ્ટાર્ટ કરીએ. તો હવે એનિમેટ એડિટિંગ મોડ છે એને ઓન કરવાનો છે. ત્યારબાદ અહીંયા કી ફ્રેમ પર ક્લિક કરવાનું છે અને આ ગ્રીન ડક છે સર્કલનું, બરાબર, એને આવી રીતે મૂવ કરાવવાનું છે અને ક્લિક કરતા જવાનું છે. આવી રીતે ગ્રીન ડકને આપણે મૂવ કરાવશું અને ક્લિક કરતા જાશું. ઓકે, હવે એનિમેટ એડિટિંગ મોડ છે એને ઓફ કરી દઉં છું. ત્યારબાદ ફાઇલ મેનુમાં જવાનું છે. ફાઇલ મેનુમાંથી પ્રિવ્યુમાં જવાનું છે, જેની શોર્ટકટ કી F11 છે. હવે બિગિન ટાઈમ પર ક્લિક કરવાનું છે, એન્ડ ટાઈમ પર ક્લિક કરવાનું છે. હવે એન્ડ ટાઈમ અહીંયા તમે જોઈ શકો છો 99F છે, તો અહીંયા હું 99F છે એ લખી નાખું છું, 99F, અને ત્યારબાદ પ્રિવ્યુ ઉપર ક્લિક કરું છું. હવે પછી હું પ્લે બટનને પ્રેસ કરું છું એટલે જુઓ, તમારી આગળ એક સ્પેસિફિક પાથ પર સર્કલ છે મૂવ થાય છે. હવે આને આ ઇમેજને રેન્ડર કરવી છે, તો એના માટે ફાઇલમાં જવાનું છે, રેન્ડર ઉપર ક્લિક કરવાનું છે, મેન્યુ ઉપર થશે. એમાં શોર્ટકટ કી F9 છે. આ શોર્ટકટ કીઝ છે સ્ટુડન્ટ તમને એક્ઝામમાં પૂછાય છે. હવે આ મારે કઈ જગ્યાએ સેવ કરવું છે, તો એના માટે હું ડેસ્કટોપ લઈ લઉં છું અને ઓકે આપું છું. કયા લોકેશન પર સેવ કરી છે, તો હું ડેસ્કટોપમાં સેવ કરીશ. હવે અહીંયા નામ છે આપણે આપીશું, તો અહીંયા હું નામ આપી દઉં છું મૂવિંગ સર્કલ 2, અને અહીંયા એક્સટેન્શન છે .gif, moving circle 2.gif. અને ત્યારબાદ અહીંયા ટાઈમ પર હું ક્લિક કરું છું અને ટાઈમ આપી દઉં છું 99F, અને ત્યારબાદ હું અહીંયા રેન્ડર પર ક્લિક કરીશ એટલે તમે જો અહીંયા રેન્ડર પ્રોસેસ ચાલુ છે. હવે આ વિન્ડોને છે હું મિનિમાઇઝ કરી દઈશ. ઓકે, હવે અહીંયા જે આપણે મૂવિંગ સર્કલ 2 નામ આપ્યું હતું, બરાબર, જુઓ એ અહીંયા રેડી થઈ ગયું છે. અહીંયા એના પર ટુ ટાઈમ હું ક્લિક કરીશ એટલે ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો સર્કલ છે એ પાથ ઉપર કન્ટિન્યુ મૂવ થઈ રહ્યો છે.